ભરૂચમાં કોંગ્રેસ દ્વારા 'સંવિધાન બચાવો દિવસ'ની ઉજવણી, બંધારણના આમુખનું વાંચન કરાયું. 26મી નવેમ્બર, બંધારણ દિવસ નિમિત્તે ભરૂચમાં કોંગ્રેસ દ્વારા 'સંવિધાન બચાવો દિવસ' તરીકે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાની હેઠળ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ કાર્યાલયની બહાર પ્લેકાર્ડ સાથે 'સંવિધાન બચાવો' ના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ લોકશાહીના પાયા સમાન ભારતીય બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંગે માહિતી આપતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે, વર્તમાન સમયમાં બંધારણીય સંસ્થાઓની નિષ્પક્ષતા સામે ઊભા થયેલા સવાલો અને નાગરિકોના અધિકારોની રક્ષાના મુદ્દે દેશમાં ચિંતાનો માહોલ છે. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા ઉપરાંત ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદી, ભરૂચ શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ હુસૈના દીવાન સહિત શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
26 નવેમ્બર આજે બંધારણ દિવસ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સમગ્ર ટીમ દ્વારા જે આટલું સરસ વર્લ્ડમાં હિન્દુસ્તાનનું બંધારણ સર્વશ્રેષ્ઠ છે, ત્યારે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સમગ્ર ગુજરાતમાં દરેક સ્તર પર આજે સંવિધાન બચાવો દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આજે સંવિધાનનો ભંગ થઈ રહેલો છે. વર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટીનું ખનન કરી રહેલી છે. સંવિધાનની ઉપરવટ જઈ અને દરેક કાર્ય કરી રહી છે. આજે વોટ ચોરીથી લઈ અનેક બાબત છે જે આજે લોકશાહીનું હનન થઈ રહેલું છે, એના વિરોધમાં આજે સંવિધાન બચાવો દિવસ તરીકે કોંગ્રેસ સમિતિ મનાવી રહેલી છે. આજે અમે પ્રતિજ્ઞા લીધેલી છે અને આ દેખાવો કરેલો છે કે સંવિધાન બચાવો, હિન્દુસ્તાન બચાવો.